છાંટ્યા પછી ઝાકળ તમારે જીરાથી ઉપર રહેશે આનો છંટકાવ કરશો એટલે. નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એકવાર સ્વાગત છે બધા મિત્રોને આપણી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે જીરાના પાકમાં અત્યારે માવઠાની શક્યતા હોવાથી જીરામાં કેવી ફૂગનાશકો દવાનો છંટકાવ કરવો જેનાથી આપણા જીરામાં સાવ ઓછામાં ઓછું નુકસાન થાય, તો એની આપણે આજે પૂરેપૂરી માહિતી આપશું આ વિડીયોમાં. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો સૌથી પહેલાં તો મિત્રો વાત કરીએ તો આપણું આ જીરું જોઈ શકો છો. આપણે આ નિધિ ચાર નંબર જીરું છે, આપણે આગલા વિડીયોમાં પણ બતાવ્યું હતું. અને આપણે આ પાસઠ દિવસનું જીરું અત્યારે થયું છે અને વરિયાળી પણ આમાં આવી ગઈ છે, ફ્લાવરિંગ પણ ચાલુ છે આપણે આ જીરામાં. એટલે આમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો જેનાથી આપણા જીરામાં સાવ ઓછું નુકસાન થાય અને આપણે ઝાકળ આવે તો એની સામે જીરામાં આપણે નિયંત્રણ રહે. તો સૌથી પહેલાં તો મિત્રો જણાવી દઉં તમને, આ છે ડાયથન પિસ્તાલીસ, જે મિત્રો ફૂગનાશક આવે છે અને આમાં મેનકોઝેબ પંચોતેર ટકા ડબલ્યુ પી ફોર્મમાં આવે છે. તો આનો ઉપયોગ તમે કરશો એટલે તમારું જીરોનો પાક હોય છે જે એ કડક થઈ જશે. ઝાકળ સામે મિત્રો આ સારું એવું રક્ષણ આપશે આપણા જીરાને અને ઝાકળ ટકવા નહીં દે જીરા ઉપર. તો સૌથી પહેલાં તો આ રહી વાત. આ મિત્રો એક પંપમાં તમારે જો સાઠ દિવસ ઉપરનું જીરું હોય તો તમે પચાસ ગ્રામનું માપ રાખી અને તમારા એક પંપમાં છંટકાવ કરી શકો છો. અને આની સાથે મિત્રો બીજી હજી સુધી તમે કાળી શરમી માટે કોઈ પણ રાઉન્ડ ન લીધો હોય તો એમાં મિત્રો તમે આ કોર્નેવા કંપનીનો ગેલેલિયાનો ઉપયોગ કરી શકો છો. કાળી શરમી માટે મિત્રો બેસ્ટ રિઝલ્ટ છે આ ગેલેલિયાનું અને લાંબા સમય માટે આનું કામ રહેશે કાળી શરમી માટે. અને માત્ર કાળી શરમીમાં નહીં પણ ફ્લાવરિંગમાં પણ વધારો થશે અને જીરાનો દાણો પણ ભરાવદાર થશે આનાથી ચમકવાળો. એટલે આ દવા જો મિત્રો તમે છંટકાવ કરી દો એકવાર તો પછી તમારા જીરાના પાકમાં બહુ જ સારું રિઝલ્ટ મળશે તમને. એકદમ જીરું આમ ગ્રીનરીમાં આવી જશે અને કલરમાં આવી જશે આ છાંટવાથી ગેલેલિયો. અને એકવાર તો મિત્રો આનો એક છંટકાવ જરૂરથી તમે કરી દેજો જીરામાં, એટલે કાળી શરમીનો તમારે કોઈ પણ જાતની બીક ન રહે. તો અને આનું માપ છે મિત્રો એક પંપમાં સોળ એમએલ, તો આનો જરૂરથી એકવાર ઉપયોગ કરજો. અને આ બધી દવા જે છાંટો છો તમે મિત્રો એની સાથે તમે આ ધાનુકા કંપનીનું વેટ શીટ આવે છે જે એનો પાંચ ગ્રામનો ઉપયોગ જરૂરથી કરજો, એક પંપમાં પાંચ એમએલ નાખી. અને મિત્રો આ છાંટ્યા પછી ઝાકળ તમારે જીરાથી ઉપર રહેશે આનો છંટકાવ કરશો એટલે. મિત્રો બેસ્ટ રિઝલ્ટ છે ઝાકળ સામે. ઝાકળ સામે મિત્રો આનું ફૂલ રક્ષણ આપે છે આ વેટશીટ જે દવા છે ધાનુકા કંપનીની. આનું બહુ જ સારો ફાયદો મળે છે જીરાના પાકમાં. ઝાકળ તમારે જીરામાં અટતો જ નથી આને છાંટ્યા પછી. એટલે માટે મિત્રો આટલી દવાનો જો તમે ઉપયોગ કરી દેશો એકવાર તમારા જીરાના પાકમાં, એટલે મિત્રો તમારે બહુ જ સારી એવી સુરક્ષા તમારા જીરામાં થઈ જશે. અને માવઠું આવે કે ઝાકળ આવે, રક્ષણ મળી જશે આટલી દવાનો ઉપયોગ કરશો એટલે મિત્રો. તો ચાલો મિત્રો હવે મળીશું આપણે આના નેક્સ્ટ વિડીયોમાં.